ગીર સોમનાથનું વેરાવળ છેલ્લા ત્રણ દિવસથી પાણીથી તરબોળ થઈ ગયું છે, જેને લઈ સ્થાનિકો પરેશાની ભોગવી રહ્યા છે. જ્યાં નજર નાખો ત્યાં શેરીઓ, ગલીઓ અને જાહેર માર્ગો પર પૂરના પાણી ફરી વળ્યા છે. શહેર નજીકથી પસાર થતી દેવકા નદી અને નજીકના ગ્રામ્ય વિસ્તારોમાંથી ખેતરોના પાણી શહેર ભણી ધસમસી રહ્યા છે, તો શહેરના રસ્તાઓમાં પાણી ઓસરતા નથી. મોટી સમસ્યા સોમનાથ જેતપુર હાઈવે પર ઊભી થઈ છે. ભારતભરમાંથી ટુરિસ્ટો સોમનાથ આવતા હોય છે, ત્યારે છેલ્લા ત્રણ દિવસથી આ નેશનલ હાઈવે પર કેડ સમાણા પાણી ભરાઈ રહ્યા છે. ત્યારે આજે પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર તેમજ સ્થાનિકોની મદદથી નેશનલ હાઈવેના ડિવાઈડરો જેસીબી મશીનથી તોડી અને પાણીનો નિકાલ કરાઈ રહ્યો છે અને પોલીસ વાહન ચાલકોને માર્ગદર્શન આપી રહી છે કે વાહન આ તરફ ચલાવો, આ તરફ ન ચલાવો અને અકસ્માતો નિવારી રહી છે.
સોમનાથ હાઈવે છે, વેરા સોમનાથ અમદાવાદ હાઈવે છે ને આ ત્રણેક દિવસથી, બે ત્રણ દિવસથી કન્ટિન્યુ આવો ને આવો વરસાદ છે. અહીંયા પાણીનો નિકાલ નથી થતો. હોઈ જાય વરસાદ એટલે પાછો રિટર્ન વરસાદ આવે એટલે પાણી આવી જાય છે. ત્રણ દિવસનો આવું સતત કાયમી માટે ચાલુ છે. આજુબાજુના લોકો મદદગાર કરે છે ને નીકળે છે. ડિવાઈડરો તોડ્યા છે અત્યારે તો. હવે આવી રીતના ચાલે છે બધું.
અહીંયા પોલીસ કે કોઈ તંત્ર?
હા, એ બધું આવી ગયા છે. વરસાદને કારણે પાણી નહોતો નિકાલ થતો તો આવી ગયા છે બે ત્રણ દિવસથી. ખેડૂતનો પાક હવે આમાં જોઈએ તો ખેડૂતનો પાક બાકને બધું નિષ્ફળ જાય છે.
ત્યારે સૌથી મોટી લોકોની ફરિયાદ એ છે કે સોમનાથ જેતપુર નેશનલ હાઈવે જે નવો બન્યો ત્યારથી આ સમસ્યા કાયમી બની છે. તેનું કારણ એ છે કે નેશનલ હાઈવે પર જ્યાં પાણીનો પ્રવાહ સતત હોય છે ત્યાં એક પણ નાલું કે પુલિયું કે પાણીનો નિકાલ થાય એવી વ્યવસ્થા નેશનલ હાઈવે દ્વારા કરાઈ નથી, જેના કારણે સ્થાનિકોને આ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ દેશ વિદેશથી સોમનાથ દર્શનાર્થે આવતા યાત્રિકો પણ ભારે વેદના સાથે તંત્ર સામે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. જ્યારે નેશનલ હાઈવે દ્વારા આ સમયે જ ચોમાસામાં તેનો અભ્યાસ કરી અને જ્યાં પાણીનો ભારે પ્રવાહ અટકી રહ્યો છે ત્યાં પાઇપ કે નાલા મૂકી અને કાયમી ધોરણે આ પાણીની સમસ્યાનો ઉકેલ નેશનલ હાઈવે દ્વારા કરાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. નેશનલ હાઈવેના કારણે આમાં નગરપાલિકા, વહીવટી તંત્ર અને કહેવાતા રાજકારણીઓ બધા હાથ ઊંચા કરી અને પોતાની જવાબદારીથી છટકી રહ્યા છે.
આ રોડ છે નેશનલ હાઈવે સોમનાથ જેતપુર વાળો. આ દર વર્ષે પાણી ભરાય. આ આની પહેલાં પણ બે ત્રણ વાર રજૂઆત કરેલ છે કે ભાઈ, અહીં નાળું આવે તો આ એને નેશનલ હાઈવે વાળા કંઈ જવાબ નથી દેતા. અહીં બારોબારના ઘણા ટુરિસ્ટ આવે દર વર્ષે. આ ત્રણ દિવસથી આને આ પોઝિશન છે. પોલીસવાળા ત્રણ દીથી ડિવાઈડરો તોડે ને પેક કરે, પબ્લિકને તકલીફ.
સરકારને શું કહેવા?
સરકારને કે અહીં નાળું બનાવવાની.
સોમનાથમાં ક્યાં ક્યાંથી લોકો આવતા?
સોમનાથમાં બારોબારથી અમ ભાઈ ટુરિસ્ટ આવતા હોય એને આ પ્રોબ્લેમ થાય વારંવાર. આ ત્રણ ચાર દિવસથી આને આ પ્રોબ્લેમ છે.
દર વર્ષે આવું થાય છે?
દર વર્ષે થાય.
ચેતન અપારનાથી S twenty four news, Gir Somnath.